જો એને ઉતાવળ કરીને આપઘાત કર્યો હોત તો? આજની આ વાત ખૂબ ઉપયોગી છે, તો ધ્યાનથી સાંભળજો. ચાલો શરૂ કરીએ. પ્રિયા નામની છોકરી પરિવારમાં બધા જ કામ કરતી અને વળી શિક્ષકની નોકરી પણ કરતી. અતિ ગુણિયલ અને સંસ્કારી એવી પ્રિયા તેના સ્વભાવને લીધે સાસરિયામાં પણ સૌને પ્રિય થઈ ગઈ હતી. તેને એક પુત્રી અને એક પુત્ર હતો. બંને પણ પ્રિયાની જેમ સુસંસ્કારી હતા. એક દિવસ એવો આવ્યો કે અચાનક એના સુખેથી ચાલતા પરિવારમાં દુઃખના વાદળો ઘેરાવા લાગ્યા. એનો નાનો દીકરો ખૂબ જ બીમાર થઈ ગયો. એવો બીમાર થઈ ગયો કે ડોક્ટરો પણ એનો ઈલાજ કરવા અસમર્થ થઈ ગયા. બિચારી પ્રિયા ઉપર તો જાણે દુઃખના ડુંગર તૂટી પડ્યા. સાસરિયામાં એના પતિ સિવાય બીજું કોઈ દોડધામ કરી શકે એમ ન હતું. એટલે ઘરમાં બધાની અનુમતિ લઈ તે તેના પિયરે રહેવા લાગી. થયું એવું કે ધીરે ધીરે એના સાસરિયાઓએ પણ ખબર કાઢવા આવવાનું છોડી દીધું. તેના પતિએ પણ સાથ છોડી દીધો. હવે તો દુઃખના ટાણે પિયરિયાઓનો જ સાથ રહ્યો. હવે તો તેને ધોળા દિવસે તારા દેખાવા લાગ્યા. આ આઘાત તેનાથી સહન ન થતાં તે પોતે પણ ખૂબ બીમાર થઈ ગઈ. હવે તેણે આપઘાત કરવાનું વિચાર્યું, પણ મા બાપને તેનો અણસાર આવતાં તેમણે પોતાના સોગંદ આપી તેને આપઘાત કરતાં રોકી અને ખૂબ જ આશ્વાસન આપ્યું. તેથી તેનામાં થોડો આત્મવિશ્વાસ આવ્યો. હવે તો પ્રભુ પર શ્રદ્ધા અને ધીરજ રાખવા સિવાય બીજો કોઈ વિકલ્પ ન હતો. તે તેના પુત્રની સારસંભાળ ખૂબ જ ચીવટથી કરવા લાગી અને રોજ રાત્રે પ્રભુની મૂર્તિ આગળ ચોધાર આંસુડે રડી પડતી હતી. આખરે થોડાક જ દિવસોમાં ભગવાને તેની પ્રાર્થના સ્વીકારી. તેનો પુત્ર સાજો થઈ ગયો. પ્રિયાના જીવનમાં આનંદ છવાઈ ગયો. આ તેના સાસરિયાઓને ખબર પડતાં તે પણ દોડી આવ્યા. પ્રિયા બધી જ આપવીતી ભૂલી ગઈને તે સાસરિયામાં સુખેથી રહેવા લાગી. જો એને તે દિવસે ઉતાવળ કરીને આપઘાત કર્યો હોત તો આજે જે સર્વ તરફ પ્રિયાની વાહવાહી થાય છે એ સર્વ સુખ ક્યાંથી મળવાના હતા? એટલે જ તો આ કહેવત સાચી છે કે ધીરજના ફળ મીઠા. નકારાત્મક વિચારોથી હંમેશા દૂર રહીએ અને સતત મનમાં ભગવાનનું સ્મરણ કરતા રહીએ તો ભગવાન ચોક્કસ મદદ કરે છે. જય શ્રી કૃષ્ણ.